સોતેલી માનો ત્રાસ જૂનાગઢમાં બનેલી ઘટના. જૂનાગઢ જિલ્લાના માણાવદર નજીકનું નાનું ગામ, હરિયાળીથી ઘેરાયેલું. આ ધીમે ધીમે વહેતા પવનથી ગામની સરહદે ઊભેલા લીમડા અને પીપળાના ઝાડ આ જાણે ગામને ઠંડક આપતા હોય. અહીં લોકો સરળ, આ રૂઢિવાદી અને એકબીજા સાથે ગાઢ સંબંધ ધરાવતા. આ ગામમાં રવિભાઈ નામના એક સામાન્ય ખેડૂત રહેતા હતા. આ દિલથી ખૂબ સ્નેહાળ માણસ. આ રવિભાઈની પહેલી પત્ની હેમાબેન ગામમાં સૌને બહુ પ્રિય હતી. આ કાજલ તો એના હૈયાનો ટુકડો. પણ એક દિવસ અચાનક હાર્ટ એટેક આવ્યું અને હેમાબેનનું મૃત્યુ થયું. આ એ ઘટના રવિભાઈ અને 8 વર્ષની કાજલ બંને માટે ખૂબ આઘાતજનક હતી. આ કાજલ પોતાની માને ખૂબ પ્રેમ કરતી હતી. આ એના વગર ઘર ખાલી ખાલી લાગતું. આ હેમાબેન જતા રવિભાઈ ગમે તેટલી સાંત્વના આપે, પણ કાજલની આંખમાં આંસુ સુકાતા નહોતા. આ સમાજના લોકો કહેવા લાગ્યા, રવિભાઈ, આ કાજલ નાની છે, એને માં જોઈએ. એક માણસ બધું કામ કરી શકતો નથી. આ ઘર સંભાળવા કોઈ હોવું જ જોઈએ. આ રવિભાઈ મનથી તૈયાર નહોતા, પણ લોકોની સલાહ, આ કુટુંબજનોની જીદ અને કાજલના ભવિષ્યની ચિંતા, આ બધું મળીને અંતે એણે બીજા લગ્ન કરવાની હા પાડી. અંતે રવિભાઈ અને પૂરીબેનના લગ્ન થયા. આ શરૂઆતમાં પૂરીબેન બહુ મીઠું બોલતી. આ ગામમાં લોકો કહેવા લાગ્યા, આ નસીબદાર છે રવિભાઈ, એવી સુઘડ, સંસ્કારી, આ ઘર ચાલક વહુ મળી. આ કાજલ પણ થોડી સહાનુભૂતિ અનુભવતી. આ નવીમાં એના વાળ ગૂંથતી, ખોરાક આપતી, આ ઘરમાં હસી પડતી. આ થોડા દિવસ સુધી બધું સારું લાગતું, પણ કહેવત છે ને, આ મીઠું મોં હંમેશા મીઠું નથી હોતું. આ લગ્નને 2 મહિના થયા નહીં કે પૂરીબેનનો ચહેરો બદલાઈ ગયો. આ કાજલ સ્કૂલથી આવતી તો પૂરીબેનનો અવાજ સાંભળવા મળતો, ઓય, ક્યાં મરી હતી? આ કેટલો સમય લગાડી નાખ્યો? થાળીઓ ધોઈ દે, આ પછી રસોડું સાફ કરજે. આ કાજલ કંઈ ન બોલે, શાંતિથી કામ કરે. આ કોઈ વાત કહે તો પૂરીબેન તરત ચીડાય, આ મને આ રીતે ન જોતી, આ તારી આંખોમાં જ હઠ છે. આ રવિભાઈ હોય ત્યારે પૂરીબેન સાજી સજેલી ઊભી રહે, હસીને વાત કરે, પણ કાજલને જોઈએ એટલે તેનો સ્વર કઠોર બની જાય. આ કાજલ મનમાં વિચારે, આ શરૂઆતમાં આવું ન હતું, હવે હંમેશા ગુસ્સો કરે છે. આ એક દિવસ સાંજે કાજલ ઘરમાં આવી. આ ભીના કપડાં લઈ સૂકવવા ગઈ, કપડાં નીચે પડી ગયા. આ પૂરીબેન રસોડામાં ઊભી હતી અને ગુસ્સે બોલી, આ તારે ઘરમાં હાથ ચાલે છે, કંઈ કામ ધંધો ના કરે અને બધું બગાડે. આ કાજલના હોઠ કંપી ગયા.
આ મેં કંઈ કર્યું નથી માં, મને માં ન કહેજે. આ મારી આગળ બબડતી નગરાની છોકરી. આ પૂરીબેનનો ગુસ્સો દિવસે ને દિવસે વધતો ગયો. આ સવારથી સાંજ સુધી કાજલ એકલા એકલું કામ કરતી. આ પૂરીબેનને એના કામમાં પણ ખોટ દેખાતી. આ રોટલી બળી જાય તો ગુનો તારો, આ વાસણમાં પાણી ઓછું તો તારી આળસ, આ કપડાં સૂકવવામાં મોડું થાય તો તારી નિષ્ફળતા. આ કાજલનું મન તૂટી પડતું, પણ પિતાને કશું ન કહે. આ કારણ કે જ્યારે પણ કહેવા જાય, આ પૂરીબેન પહેલાંથી જ રવિભાઈના કાનમાં વાત ભરી દેતી, આ જુઓ, આ તમારી દીકરી મને માન આપતી નથી. આ જે કહું તેનું ઊંધું કરે. આ મારે તો આખો દિવસ એની પાછળ દોડવું પડે. આ રવિભાઈ કામમાં ફસાયેલા રહે. આ વાવણી, સિંચાઈ, મજૂરી, આ બજારમાં વેચાણ. આ ગામના ખેડૂતનો આખો દિવસ ખેતરમાં જ હોય. અહીંયા ઘરે પહોંચે ત્યારે પૂરીબેન મીઠું બોલે, થાકી ગયા હશો, હું પાણી લાવું, આ જમવા બેસો. આ કાજલ ચૂપચાપ ભોજન પીરસતી. આ પિતા ઉર્જાથી કશું જ સમજતા નહોતા કે આ મીઠાશ માત્ર એની સામે હતી. આ કાજલ રાતે રૂમમાં એકલી બેસી રડે, માને યાદ કરે, માં, તું હોત તો મારે આ ત્રાસ ન સહન કરવો પડે. આ પણ ભગવાને એની ઉપર કૃપા રાખી ન હતી. આ એક દિવસ સ્કૂલમાં મકવાણા સાહેબે કાજલને બોલાવી, કાજલ, આ તારા હાથમાં આ દાગ કેમ છે? કોઈએ મારી છે? કાજલ ચોંકી ઉઠી, હાથ તરત પાછળ છુપાવી દીધો. ના સાહેબ, હું પડી ગઈ હતી. પણ મકવાણા સાહેબે આંખે જોઈ લીધું, આ દાગ પડવાથી થતા નથી, આ તો ગરમ થાળી કે લોખંડથી લાગેલા જેવા છે. એણે પૂછ્યું, આ ઘરે બધું સારું છે ને? આ કાજલની આંખ ભીંજાઈ ગઈ, પણ હોઠો બંધ. આ મકવાણા સાહેબની શંકા ગાઢ થઈ. આ રાધિકા કાકી, આ જે સ્કૂલથી ઘર જતા રસ્તામાં રહેતી હતી, આ એ પણ અનેક દિવસોથી કાજલને નિહાળતી. એક દિવસ કાજલ સ્કૂલથી ઘરે જતી હતી. આ ત્યારે રાધિકા કાકીને એનો ચહેરો ઉદાસ દેખાયો. કાજલ દીકરી, આ શું? કાજલ તરત બોલી, આ ભાઈ બહેનો સાથે રમતા પડી ગઈ હતી. પણ ગામની મોટાભાગની સ્ત્રીઓને સમજ હોય છે કે આ ક્યારે બાળક સત્ય છુપાવે છે. આ રાત્રે રાધિકા કાકીને તેમના ઓરડા બહારથી કાજલના રડવાના અવાજો સંભળાયા. હા માં, કૃપા કરીને, આ મારી ભૂલ નથી. ચૂપ! આ મારી સામે બોલવાની હિંમત ક્યાંથી આવી તારી? આ ભૂખી રહીશ આખી રાત. આ રાધિકા કાકી દિવાલની આધારે બેસી સાંભળતી રહી. એને સમજાયું, આ ઘરમાં કંઈક બહુ ખોટું બનતું હતું.
આ પાછલા 2 મહિનામાં કાજલના ચહેરા પરથી ચમક ગાયબ થઈ ગઈ હતી. આંખો હંમેશા ડરથી ભરેલી, હાથ પગ પર ઘાના નિશાન. આ સ્કૂલમાં પણ હસવાનું બંધ. આ ગામમાં વાતો થવા લાગી, આ રવિભાઈની નવી પત્ની છોકરી પર હાથ ઉઠાવે છે. આ દિવસે દિવસે ગુસ્સે વધારે દેખાય છે. આ પરંતુ આ બધું કોઈ સીધું રવિભાઈને કહેવાની હિંમત ન કરે. આ કારણ કે પુરુષો આવી વાત અવગણે છે અને પુરાવા વગર કોઈ સ્ત્રી પર આંગળી ઉઠાવવી ગામવાસીઓ ટાળે. આ એક સાંજે પૂરીબેનને એવું લાગ્યું કે કાજલે દાળમાં મીઠું વધારે નાખ્યું છે. હકીકતમાં એ સ્વાદ સારો હતો, પણ પૂરીબેનનો ગુસ્સો અકારણ. એણે ગરમ થાળી ખેંચી અને ધક્કાથી કાજલના હાથ પર રાખવા ઈચ્છ્યું. આ કાજલ પીછેહઠ કરી ગઈ. આ તેમ છતાં થોડી ગરમ દાળ હાથ પર પડી. આ કાજલનો રડવાનો અવાજ આખા ઘરે ગુંજ્યો. આ પૂરીબેનને ખાલી એ વાતનો બદલો લેવો હતો કે આ રવિભાઈ કાજલને મીઠું બોલે છે. એને લાગે આ છોકરી મને પતિથી દૂર કરશે. એના દિલમાં ઈર્ષ્યા આગની જેમ બળી રહી હતી. આ શારીરિક અને માનસિક પીડા વધતી ગઈ. આ ભોજન ઓછું આપવું, આ રાત્રે વારંવાર કામ કરાવવું, આ નાની ભૂલ પણ મોટો ગુનો દેખાડવો. આ ક્યારેક તો કાજલને બારણા પાસે બેસાડી આખી રાત ઠંડી સહન કરાવવી. આ કાજલનો ચહેરો પીળો પડતો ગયો. આ ઘરમાં વાતચીત લગભગ બંધ. આ કાજલ હવે બોલવામાં પણ ડરી જાય. આ એક સાંજે રવિભાઈ ખેતરમાંથી થોડા વહેલા આવ્યા. આ રૂમમાં શાંતિ હતી. કાજલ દેખાતી નહોતી. આ રવિભાઈએ પૂરીબેનને પૂછ્યું, કાજલ ક્યાં છે? આ પૂરીબેને ઉપેક્ષાથી કહ્યું, ક્યાંક બેસી રડી રહી છે, હું શું કરું? આ શા માટે રડી રહી છે, મને શું ખબર? એ છોકરીનું કંઈક ને કંઈક નાટક ચાલતું હોય. આ રવિભાઈ કાજલને શોધવા ગયા. આ વાડીએ ખૂણે એ સાંકડી થઈને બેઠી હતી. આ તેની આંખો લાલ, હાથ ધ્રુજતા, હોઠ કંપતા. કાજલ, શું થયું દીકરી? આ કાજલ બોલવા જતી, પણ પૂરીબેન દૂરથી જોતી હતી એટલે એણે મોં પર આંગળી રાખી, કંઈ નહીં, અને રડી પડી. આ દ્રશ્ય જોઈ રવિભાઈ અકળાયા, પણ પૂરીબેન નાટક કરીને બોલી, આ હું જ આખો દિવસ એની પાછળ દોડું. આ મારે પણ લાગણીઓ છે, પણ આ છોકરી મને સ્વીકારે જ નહીં. આ કદાચ માની યાદ બહુ સતાવે છે. આ રવિભાઈ ચૂપ રહી ગયા. આ શું સાચું, શું ખોટું એ સમજી ન શક્યા.
આ દિવસો પસાર થવા લાગ્યા. કાજલ વધુ બીમાર દેખાવા લાગી, પણ પીડા છુપાવતી રહેતી. પણ એક દિવસ એવું બન્યું કે આખું ગામ હસમસી ગયું. આ સ્કૂલમાં પરીક્ષા દરમિયાન કાજલ અચાનક બેભાન થઈ પડી. આ વિદ્યાર્થીઓ દોડી ગયા. આ મકવાણા સાહેબે તરત પાણી છાંટ્યું. આ જાગતા જ કાજલના હોઠ પર માત્ર એક શબ્દ આવ્યો, મમ્મી, અને પાછી રડી પડી. આ મકવાણા સાહેબે એને ઓરડામાં બેસાડી શાંતિથી પૂછ્યું, કાજલ, આ દીકરી, આ તારા ઘરે શું થાય છે? આ તારા હાથ પગ પરના દાગ શેના છે? કાજલના હૃદયમાં સંઘર્ષ હતો. આ ડર કે પૂરીબેન જાણશે તો વધારે મારશે. આ પણ પીડા હવે અંદર દટાતી નહોતી. આંખોમાંથી આંસુ ધોધમાર વહ્યા. આ કાજલે ધીમે અવાજે કહ્યું, સાહેબ, ઘરમાં આ મને બહુ ત્રાસ મળે છે. આ મકવાણા સાહેબ હસમસી ગયા. કોણ આપે છે ત્રાસ? આ કાજલ બોલવામાં હસકાઈ, પણ પછી કહ્યું, આ મારી નવી માં પૂરીબેન. આ ક્યારેય ખુશ નથી રહેતી. આ મને ખીજાય છે, માર્યા કરે છે, આ ખાવું પણ ઓછું આપે છે. આ શબ્દો સાંભળીને શિક્ષકનું હૈયું કંપ્યું. એણે તરત જ વિચાર્યું કે આ વાત હવે છુપાવવાની નહીં. એણે રાધિકા કાકીને બોલાવી અને તમામ વિગતો જણાવી. આ રાધિકા કાકી એ સાંભળીને એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગઈ. આ હું ઘણા દિવસથી આવું કંઈક સાંભળતી હતી, આ પણ હવે ખાતરી થઈ. આ તે ગામની માતૃત્વ ભાવથી ભરેલી સ્ત્રી હતી. આ એણે મક્કમ નિર્ણય લીધો, હવે આ દીકરીને એક ક્ષણ માટે પણ ત્રાસ ન થવા દેવાનું. આ મકવાણા સાહેબે કાજલની વાત સાંભળી ત્યારથી એના મનમાં એક જ વિચાર, હવે આ દીકરીને વધુ ત્રાસ થવા નહીં દઈએ. એ દિવસે શાળા પૂરી થઈ ત્યારે આ કાજલને રાધિકા કાકી ઘરે લઈ ગઈ. આ દીકરી, આજે તું મારી સાથે જ રહીશ. આ તારા પિતાને પણ હું બોલાવીશ. આ કાજલે ડર સાથે પૂછ્યું, કાકી, માં ગુસ્સે થશે? આ તારે હવે ડરવાનું નથી, તું એકલી નથી. આ કાકીએ દ્રઢ સ્વરે કહ્યું. આ સાંજ પડી ત્યારે રવિભાઈ ત્યાં આવ્યા. આ કાજલ કાકીના બાજુમાં બેઠી હતી, આંખો ફૂલેલી, આ ચહેરા પર ડર છલકાતો. આ રાધિકા કાકીએ સીધો પ્રશ્ન પૂછ્યો, રવિભાઈ, આ તમને ખબર છે કાજલ કેટલું સહન કરે છે? આ રવિભાઈ ચોંકી ગયા, કેમ, શું થયું? આ મકવાણા સાહેબે બધું સમજાવ્યું. હાથના દાગ, આ ચહેરાના ઘા, આ બેભાન થતા, આ ભૂખને કારણે નબળાઈ, આ ઘરનો ત્રાસ, બધું. આ વાતો સાંભળીને રવિભાઈનું હૃદય ધ્રુજી ઉઠ્યું. કાજલ, દીકરી, આ બધું સાચું છે.
આ કાજલે પિતાની આંખોમાં જોયું. આ વર્ષોથી ભરાયેલા આંસુઓ એકસાથે બહાર આવી ગયા. હા પપ્પા, આ નવીમાં મને બહુ મારે, દાટે છે. આ રાત્રે બહાર બેસાડે છે. આ ખાવાનું પણ ઓછું આપે છે. અમે ડરીને કદી તમને કહ્યું જ નહીં. આ રવિભાઈ કંપી ઉઠ્યા. કીર્તિ, આ ઉસાપો, ગામના લોકોની વાતો, બધું માટી થઈ ગયું. આ એક પિતા માટે એ ક્ષણ સૌથી ભયંકર હતી. આ જ્યારે એને ખ્યાલ આવ્યો કે એની જ આંખ સામે એની દીકરી નર્કમાંથી પસાર થતી રહી. આ રવિભાઈ ઊભા થયા. આ મારે પૂરીને હજુ પૂછવું પડશે. આ પરંતુ રાધિકા કાકીએ રોક્યા, એકલા નહીં, એ નાટક કરે છે. આ વાત ઉલટી પડશે. આ પહેલા ગામની બહેનો અને સરપંચ બહેનને બોલાવીએ. આ ગામની સરપંચ બહેન, આ બે પડોશણો અને મકવાણા સાહેબ સાથે મળીને આ તેઓ રવિભાઈના ઘરે ગયા. આ ઘરમાં પૂરીબેન સામાન્ય મીઠા અવાજમાં બોલી, અરે, બધા અહીં શા માટે? આ રાધિકા કાકીએ સીધી જ વાત મૂકી, પૂરીબેન, તું કાજલને ત્રાસ આપે છે. આ પૂરીબેનનો ચહેરો તરત બદલાઈ ગયો. એ સાચું નથી. આ છોકરી ખોટું બોલે છે. આ મને બદનામ કરવા માગે છે. આ હું તો તેના માટે જ બધું કરતી હતી. આ પડોશણોએ કહ્યું, અમને ઘણા દિવસથી શીશો સંભળાય છે. આ સરપંચ બહેને પ્રશ્ન કર્યો, આ કાજલના હાથે દાગ ક્યાંથી આવ્યા? આ પૂરીબેન તરત બોલી, ખુદ પડી ગઈ હશે. આ બાળકો છે, પડતા રહે. આ પરંતુ કાજલનો ડોક્ટર તપાસનો કાગળ મકવાણા સાહેબે બતાવ્યો. અંદર અને બહારના જૂના ઘા, આ ગરમ આ વસ્તુના નિશાન, આ ઘાના લક્ષણ, આ બધું સ્પષ્ટ. આ પૂરીબેન ગુસ્સે થઈ બૂમ પાડી, આ બધું નાટક છે. આ મને ખોટી સાબિત કરવા માટે કરી રહી છે. આ પણ હવે તેની એક પણ વાતનો વિશ્વાસ કોઈને ન રહ્યો. આ રવિભાઈએ પ્રથમવાર પૂરીબેનની આંખમાં ગજબનો ક્રોધ જોયો. પૂરી, આ તું મારી દીકરીને કેમ પીડા આપતી હતી? આ પૂરીબેન બૂમ પાડી, કારણ કે તું એને વધારે પ્રેમ કરતો હતો. આ મને યોગ્ય સ્થાન આપતો નહોતો. એ છોકરી તારા દિલમાં મારી જગ્યા નહોતી બનવા દેતી. આ શબ્દો સાંભળીને રવિભાઈના પગ નીચેની જમીન સરકી ગઈ. આ એક સ્ત્રી પોતાની ઈર્ષ્યાને કારણે નિર્દોષ દીકરીને ત્રાસ આપે, એ સાંભળીને ગામવાળા પણ શાંત ન રહી શક્યા. આ રવિભાઈએ નિર્ણય કર્યો, હવે પૂરી આ ઘરમાં નહીં રહે. આ સરપંચ બહેને કહ્યું, પૂરીબેન, હવે તારા માટે આ ઘરે સ્થાન નથી. આ કાનૂની કાર્યવાહી થશે. પૂરીબેન શીશો પાડતી બહાર નીકળી, પણ કોઈ એને રોકી નહીં.
આ તે રાતે કાજલ પહેલીવાર પિતાની બાજુએ શાંતિથી સૂઈ. આ રવિભાઈ એના વાળમાં હાથ ફેરવતા રહેતા. આ તેમના હૃદયમાં ઘોર પસ્તાવો, મારી દીકરી, હું તને બચાવી ન શક્યો. આ પણ હવે તારી સામે કોઈ અન્યાય થવા નહીં દઉં. આ રીતે કાજલના જીવનમાં અંધકાર ધીમે ધીમે દૂર થવા લાગ્યો. આ રાત સાથે માફક આ દુઃખનો અંત પણ નજીક આવતો હતો. આ પૂરીબેન ઘરેથી નીકળી ગઈ ત્યાર પછીનું ઘર જાણે શ્વાસ લેતું થયું. આ વાતાવરણ શાંત, આ ડર દૂર અને કાજલના ચહેરા પર વર્ષો પછી થોડું સ્મિત ઉભર્યું. આ પરંતુ પૂરીબેનની જતી વેળાની ચીસો ગામના કાનમાં હજી ગુંજી રહી હતી. આ મને બદનામ કરવા બધાએ મળીને નાટક કર્યું છે. હું જતી નથી, હું પાછી આવીશ. આ સરપંચ બહેન અને અન્ય બહેનોએ એના શબ્દોને ગંભીરતાથી લીધા. આ કાજલ ફરી ત્રાસની ભીતિમાં ન જીવે આ તે માટે કડક પગલાં લેવાનું નક્કી કર્યું. આ બીજા દિવસે ગામની બેઠક બોલાવવામાં આવી. આ સરપંચ બહેન ઊભી રહી બોલી, આ કોઈ પણ દીકરી પર અત્યાચાર થાય તે વ્યક્તિગત મુદ્દો નથી, ગામનો મુદ્દો છે. આ કાજલ પર થયેલો ત્રાસ માનવતા વિરુદ્ધ છે. આ ગામના વડીલો, મહિલા મંડળ, શિક્ષકો, આ બધાએ એકમત સાથે નક્કી કર્યું, આ પૂરીબેન વિરુદ્ધ ફરિયાદ નોંધાવવી પડશે અને સાથે સાથે કાજલ માટે સુરક્ષા, આ શિક્ષણ અને માનસિક સાંત્વના માટે ખાસ પગલાં રાખવામાં આવશે. આ રવિભાઈ મોટી શરમ સાથે બેઠા. આ પણ બધાએ એમની તરફ સમજથી જોયું. એક વડીલે કહ્યું, આ રવિભાઈ, આ તારી ભૂલ એ નથી કે તે બીજા લગ્ન કર્યા. આ ભૂલ એ છે કે આ તું થોડા સમય દીકરીના મનને સંભાળ્યું નહીં. આ પણ હવે તું એની બાજુએ ઊભો છે એ સૌથી મોટી વાત છે. આ રવિભાઈની આંખોમાં પાણી આવી ગયું. આ કાજલ એમની બાજુમાં બેઠી, પિતાનો હાથ પકડીને. આ ગામની બે બહેનો દરરોજ કાજલને મળવા આવતા, એને વાત કરાવતા, રમતા, આ સ્કૂલ સુધી સાથે લઈ જતા. આ વાતચીતે કાજલના મનનો અંધકાર થોડો ઓછો થવા લાગ્યો. આ કાજલ ફરીથી ક્લાસમાં ધ્યાન આપવા લાગી. આ મિત્રો સાથે હસવા લાગી. આ મકવાણા સાહેબે એને વધારાના પાઠ પણ આપવાના શરૂ કર્યા. કાજલ, આ તું હોશિયાર છે. આ જીવન હવે તારા માટે નવા પાના ખોલી રહ્યું છે. આ કાજલને હવે ધીમે ધીમે સમજાયું કે એનો ડર ખોટો હતો. આ પિતા એની બાજુએ ઊભા હતા. આ ગામ એની રક્ષા કરવા તૈયાર હતું. આ એક અઠવાડિયા પછી પોલીસની કાર્યવાહી શરૂ થઈ. આ પૂરીબેનને બોલાવવામાં આવી. આ પ્રથમ તો એ બધું નકારી ગઈ, પણ ડૉક્ટરના પુરાવા, સ્કૂલના રેકોર્ડ, આ પડોશીઓના નિવેદનો, આ બધું સ્પષ્ટ હતું.
અંતે પૂરીબેનને 2 મહિનાની સજા કરવામાં આવી. હવે પછી કાજલ સાથે દુર્વ્યવહાર નહીં કરવા આદેશ આપ્યો. આ ગામના નિયમ મુજબ આ જે કોઈ સ્ત્રી અથવા પુરુષ કોઈ બાળક પર ત્રાસ કરે એને ગામમાં સ્થાન ન મળે. આ પૂરીબેનને શરમ સાથે ગામ છોડી દેવું પડ્યું. એની આંખોમાં હાર અને આક્રોશ બંને હતા. આ પણ હવે એને કોઈ સાંભળનાર નહોતું. આ કાજલ ઘરે પરત આવી ત્યારે આ પિતાએ એને ગળે ભેટી લીધી. આ દીકરી, હવે તારી સામે કોઈ અવાજ ઊંચો નહીં થાય. આ તું મારી આંખનો તારો છે. હું તને ક્યારેય એકલી નહીં છોડું. કાજલ રડી પડી. આ રડવું દુઃખનું નહોતું, આ તો મનમાંથી ઉતરતી આઠેક મહિનાની પીડાનો રાહત ભાવ હતું. આ રાધિકા કાકી, મકવાણા સાહેબ, સરપંચ બહેન, આ બધાએ મળીને કાજલ માટે એક નવો જીવન માર્ગ તૈયાર કર્યો. આ કોઈ ખાલી સાંત્વના નહીં, યોગ્ય માર્ગદર્શન પણ. આ 6 મહિનામાં કાજલ ફરીથી હસતી બાળક બની ગઈ. આ તેના ચહેરા પર આત્મવિશ્વાસ દેખાવા લાગ્યો. આ સ્કૂલમાં પ્રથમ ક્રમે આવી. આ ગામની બહેનોએ એની માટે નાની ઉજવણી પણ કરી. આ રવિભાઈએ પોતાના માટે એક વચન કર્યું, હવે જીવનમાં કોઈ પણ નિર્ણય લેતા પહેલા આ મારી દીકરીની લાગણીઓ પ્રથમ સ્થાન પર રહેશે. આ સાંજનો સમય. આ વાડીએ પવન સરસ વહી રહ્યો હતો. આ કાજલ પિતા સાથે ચા પીતા કહી રહી હતી, પપ્પા, મને હવે ડર નથી. હું મોટી થઈને શિક્ષિકા બનવાની છું, આ જેથી કોઈ દીકરીને આવી પીડા ન સહેવી પડે. આ રવિભાઈ એની નજરમાં નજર નાખી, તું જરૂર બનીશ દીકરી. આ તારી હિંમત એ જ બતાવે છે. કાજલે સ્મિત કર્યું. એના જીવનમાંથી અંધકાર દૂર થયો હતો. આકાશમાં ઉગતો ચાંદ જાણે એને આશીર્વાદ દેતો હોય. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.